Surendranagar માં ઘરફોડ ચોરી કરતા ચીખલીગર ગેંગના ત્રણ સભ્યોને એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડ સ્ટાફ દ્વારા બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા રૂપિયા નવ લાખ ચોપન હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ વિરુદ્ધ જોરાવરનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અત્યારે એલસીબીને એક બાતમી હકીકત મળેલી હતી કે માયાસિંહ અ, નામનો એક ઈસમ છે જે વડનગરનો રહેવાસી છે અને બીજો એક અજયસિંહ નામનો ઈસમ છે કે જે ખંભાતનો રહેવાસી છે. આ બંને બંને ઈસમો જોરાવરનગરના વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરે છે. આ પ્રકારની એક બાતમી હકીકત એલસીબીને મળેલી હતી અને એ પ્રમાણે આ કારણે પછી સીસીટીવીનો ઉપયોગ કરીને આ બંને ઈસમોને અ, પકડીને પૂછપરછ કરવા માટે લાવવામાં આવેલા હતા. આ પૂછપરછ દરમિયાન એવું બહાર નીકળ્યું અને એમણે કબૂલ્યું હતું કે આ બંને ઈસમોએ જોરાવરનગરના વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરેલ છે. આ આ પછી વધારે પૂછપરછ કરતા એમણે એક અ, બાબત કબૂલી હતી કે અજયસિંહ નામનો જે એક એક ઈસમ છે, અજયસિંહ અને માયાસિંહ નામના બંને ઈસમોએ જે ચોરી કરેલું હતું તે ચોરી કરેલો જે મુદ્દામાલ છે એ જીતસિંહ નામનો જે ઈસમ છે કે જે સાવલીનો રહેવાસી છે, આ ઈસમ અ, અ, મેક્સન સર્કલથી આગળ નર્મદા કેનાલ આગળ જે બાવળોની જાળીમાં જે મુદ્દામાલ સંતાડવામાં આવેલો છે તે લેવા માટે આવવાનો છે. તો આ આ અ, હકીકતના કારણે ત્યાં વોચ ગોઠવવામાં આવેલી હતી અને જીતસિંહ આ ચોરી કરેલો મુદ્દામાલ લેવા માટે ત્યાં આવેલો હતો અને ત્યાં જીતસિંહને પણ પકડવામાં આવેલો હતો. આમ ત્રણ કુલ અ, આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણેય સાથે કુલ રૂપિયા નવ લાખ ચોપન હજાર અને એકસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તેમાંથી રોકડ રોકડ ઇઠ્ઠોતેર હજાર પાંચસો રૂપિયાનો અ, રોકડ રકમ કબજે કરવામાં આવેલી છે. એક એ ડિવિઝન સિટી એ ડિવિઝનનો એક ગુનો છે, એમાં અ, એક હીરો ડિલક્સ અ, ગાડી છે અ, એ કબજે કરવામાં આવેલી છે. બાકી ચાંદીની ત્રણ અલગ અલગ અ, વસ્તુઓ કબજે કરવામાં આવેલી છે, અ, જે અંગે હજુ પૂછપરછ હજુ ચાલુ છે. આ પકડાયેલા ઈસમો અ, વિશે વાત કરીએ તો માયાસિંહ નામનો જે એક ઈસમ છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કુલ સાત જેટલા અ, ગુનાઓમાં એને પહેલા પકડવામાં આવેલો છે. આ ઉપરાંત કુલ તેર જેટલા ગુનાઓમાં એ પકડવાનો બાકી છે. આ તેર જેટલા ગુનાઓ જેમાં એ પકડવાનો બાકી છે એમાં બે ગુનાઓ વડોદરા ગ્રામ્યના છે, દસ જેટલા ગુનાઓ વડોદરા સિટીના છે અને એક ગુ- એક ગુનો અ, ગોધરાનો છે અને તમામ ગુનાઓમાં નાસ્તો ફરતો બતાવવામાં આવેલો છે. આ ઉપરાંત અજયસિંહ નામનો જે ઈસમ છે, આ અજયસિંહ વિરુદ્ધ કુલ છ ગુનાઓ છે અને છ ગુનાઓ ખેડા અને આણંદ જિલ્લાના છે. અ, આમ કુલ ત્રણ ઈસમોની હાલ અટક કરવામાં આવેલી છે અને પૂછપરછ ચાલુ છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ચીખલીગર ગેંગના માણસો અ, છે એવું અ, જણાઈ આવેલું છે. હાલ પૂછપરછ ચાલુ છે. અ, ચોરી કરવામાં એક અ, ગ્લાન્ઝા નામની ગાડીનો સૌથી એ જે માયાસિંહ નામનો ઈસમ છે એ પોતાની ગ્લાન્ઝા ગ્લાન્ઝા ગાડીનો ઉપયોગ અ, કરે છે, અ, એના ચોરી કરવામાં ઉપયોગ કરે છે. હજુ મોડસ ઓપરાન્ડી વિશે પૂછપરછ ચાલુ છે. ત્રણ કુલ જે ઈસમો છે એમાંથી પહેલા બે, જેમ મેં અગાઉ જણાવ્યું છે એ પ્રમાણે અ, માયાસિંહ અને અજયસિંહ વિરુદ્ધ ગુના, બંને ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. માયાસિંહ નામનો જે ઈસમ છે એમણે જે કુલ સાત અને તેર કુલ વીસ જેટલા ગુનાઓ આચરેલા છે પહેલા. એમાં સાત ગુનાઓમાં એની અટક કરવામાં આવેલી હતી અને બાકીના તેર ગુનાઓમાં એ વોન્ટેડ છે. એના સિવાય જે અજયસિંહ નામનો ઈસમ છે એ ખેડા અને આણંદ જિલ્લામાં ચોરીને ચોરીના ગુનાઓ કરતો હતો અને એના વિરુદ્ધ કુલ છ ગુનાઓ છે.
એ પણ આ ગેંગમાં કોઈ અન્ય સંડોવાયેલા હોઈ શકે છે?
હજુ પૂછપરછ આગળ ચાલુ છે.